અયોધ્યામાં ભગવાન રામજીના આગમનને સ્વચ્છતા સાથે વધાવવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના આહવાન પર દેશભરમાં મંદિર પરિસરોમાં સફાઈ માટે ચૌદથી બાવીસ જાન્યુઆરી દરમિયાન સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આજરોજ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સુરત સ્થિત મોટા વરાછા ખાતે શ્રી ભવાની માતા મંદિર અને કપિલેશ્વર મહાદેવના મંદિર પરિસરમાં સુરત મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના બક્ષી પંચ મોરચાના અધ્યક્ષ શ્રી અનિમેષભાઈ માળી, મનુભાઈ બલર, રાજુભાઈ, ભરતભાઈ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો દ્વારા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને સફાઈ કરવાનો સુખદ અને પુનિત અવસર પ્રાપ્ત થયો છે. આ અભિયાનમાં જોડાઈને આપની નજીકના મંદિર પરિસરોમાં સ્વચ્છ બનાવવાના સર્વેને સહૃદય આગ્રહ છે.
આજરોજ મંદિર સફાઈ અભિયાન નિમિત્તે મોટા વરાછા ખાતે ભવાની માતાનું મંદિર અને કપિલેશ્વર મહાદેવ મંદિરમાં સફાઈ અભિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા હાથ ધરાયું. બાવીસમીએ રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થવાના છે, તો વિશ્વ નેતા અને આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે તારીખ ચૌદથી બાવીસ દરેક સ્થાનિક મંદિરોને સફાઈ કરી સ્વચ્છ કરવાની ઝુંબેશ ઉપાડી છે. ત્યારે આજે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ મોટા વરાછા ખાતે મંદિરો સફાઈ કરી છે. અમારી તમ દરેક નાગરિકોને પણ હાથ જોડીને વિનંતી છે, તમારા નજીકના દરેક મંદિરોની સાફ સફાઈ કરીશ ને આ સેવા યજ્ઞમાં જોડાઓ.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.